Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસના ટોપ ટ્વેન્ટી એમસીક્યુ આપણે જોઈશું. ગુજરાતના ઇતિહાસના ટોપ ટ્વેન્ટી એમસીક્યુ આપણે જોઈશું, જે વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. સ્ટાર્ટ કરશું. પ્રશ્ન પહેલો છે, ગિરનાર પર અશોકનો શિલાલેખ કઈ લિપિમાં કોતરાયેલ છે? ઓપ્શન છે, ઓપ્શન એ છે બ્રાહ્મી, ઓપ્શન બી છે ખરોષ્ટી, ઓપ્શન સી છે દેવનાગરી કે ઓપ્શન ડી ત્રણમાંથી એક પણ નહીં. સાચો જવાબ આવશે ઓપ્શન એ બ્રાહ્મી. ગિરનાર પર અશોકનો શિલાલેખ બ્રાહ્મી લિપિમાં કોતરાયેલ છે. જો લિપિ પૂછે તો બ્રાહ્મી આવશે અને ભાષા પૂછે તો પાલી આવશે. ભાષા પાલી અને લિપિ બ્રાહ્મી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ગિરનાર પરનો અશોકનો શિલાલેખ સૌ પ્રથમ વાંચનાર વિદ્વાન કોણ હતા? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ભગવાનલાલ ઇન્દ્રજી, ઓપ્શન બી છે ડોક્ટર હસમુખ સાંકળિયા, ઓપ્શન સી છે જેમ્સ પ્રિન્સેપ, ઓપ્શન ડી છે ડોક્ટર બી એ સુબ્બારાવ. સાચો જવાબ આવશે ઓપ્શન સી જેમ્સ પ્રિન્સેપ, જેમણે ગિરનાર પરનો અશોકનો શિલાલેખ સૌ પ્રથમ વાંચ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. પ્રશ્ન ત્રીજો છે, શક ક્ષત્રપોના પતન પછી ગુજરાતમાં કયા વંશની સત્તા પ્રવર્તી રહી? ઓપ્શન છે, ઓપ્શન એ છે મૈત્રક વંશ, ઓપ્શન બી છે મૌર્ય વંશ, ઓપ્શન સી છે કુષાણ વંશ કે ઓપ્શન ડી ગુપ્ત વંશ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ગુપ્ત વંશ. શક ક્ષત્રપોના પતન પછી ગુજરાતમાં ગુપ્ત વંશનું શાસન આવ્યું હતું. ગુપ્ત વંશને ભારતના સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં ગુપ્ત વંશની સ્થાપના શ્રીગુપ્તે કરી હતી, જ્યારે ગુજરાતમાં ગુપ્ત વંશની સ્થાપના ચંદ્રગુપ્ત બીજાએ કરી હતી. ગુપ્ત કાળ દરમિયાન ગુજરાતની રાજધાની ગિરિનગર હતી, જે હાલનું ગિરનાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ગુપ્ત વંશના કયા રાજાએ ગિરનાર પર શિલાલેખ કોતરાવેલો મળે છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે કુમારગુપ્ત, ઓપ્શન બી છે ચંદ્રગુપ્ત બીજો, ઓપ્શન સી છે સ્કંદગુપ્ત કે ઓપ્શન ડી ભાનુગુપ્ત. સાચો જવાબ આવશે ઓપ્શન સી સ્કંદગુપ્ત, જેને ગિરનાર પર શિલાલેખ કોતરાવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મૈત્રક વંશનો સ્થાપક કોણ હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ભટ્ટાર્ક, ઓપ્શન બી છે દંતીદુર્ગ, ઓપ્શન સી છે શિલાદિત્ય પહેલો કે ઓપ્શન ડી ભૂમક. સાચો જવાબ આવશે ઓપ્શન એ ભટ્ટાર્ક, જેને મૈત્રક વંશની સ્થાપના કરી. ગુજરાતનો પ્રથમ સ્વતંત્ર શાસન કરતો વંશ મૈત્રક વંશ છે. મૈત્રક વંશમાં કુલ ઓગણીસ શાસકો થઈ ગયા. ગુજરાતના આધારભૂત ઇતિહાસની શરૂઆત મૈત્રક વંશથી થાય છે, જેથી મૈત્રક વંશ ખૂબ જ મહત્વનો વંશ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, ગુર્જર પ્રતિહારોની રાજધાનીનું નગર કયું હતું? ઓપ્શન છે ભિન્નમાલ, ઓપ્શન એ છે ભિન્નમાલ, ઓપ્શન બી છે ઉજ્જૈન, ઓપ્શન સી છે લાટ કે ઓપ્શન ડી અણહિલપુર પાટણ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ભિન્નમાલ, જે ગુર્જર પ્રતિહારોનું જે ગુર્જર પ્રતિહારોની રાજધાનીનું નગર હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયો પ્રદેશ લાટ નામે ઓળખાતો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે મહી અને રેવા વચ્ચેનો પ્રદેશ, ઓપ્શન બી છે સાબરમતી અને વાત્રક વચ્ચેનો પ્રદેશ, ઓપ્શન સી છે સૌરાષ્ટ્રનો પ્રદેશ કે ઓપ્શન ડી ઉત્તર ગુજરાતનો પ્રદેશ. સાચો જવાબ આવશે ઓપ્શન એ મહી અને રેવા વચ્ચેનો પ્રદેશ લાટ તરીકે ઓળખાતો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, કયો પ્રદેશ રાષ્ટ્રકૂટોનો પ્રદેશ હતો? ઓપ્શન એ છે સારસ્વત મંડળ, ઓપ્શન બી છે લાટ, ઓપ્શન સી છે સાબરકાંઠા કે ઓપ્શન ડી પંચમહાલ. સાચો જવાબ આવશે ઓપ્શન બી લાટ, જે રાષ્ટ્રકૂટોનો પ્રદેશ હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે ઓળખાવ્યું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે હુમાયુ, ઓપ્શન બી છે જહાંગીર, ઓપ્શન સી છે શાહજહાં કે ઓપ્શન ડી અકબર. સાચો જવાબ આવશે ઓપ્શન સી શાહજહાં. જ્યારે આગ્રા જવા નીકળ્યો હતો ત્યારે મરકીના રોગના સમાચાર મળતા તે યાત્રા પડતી મૂકીને અમદાવાદ ખાતે રોકાવા ગયો હતો. આ સમયે તેમણે અમદાવાદને ગર્દાબાદ એટલે કે ધૂળિયું શહેર કહ્યું હતું. તેથી અમદાવાદને શાહજહાંએ ધૂળિયું શહેર કહ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બોરસદ સત્યાગ્રહની આગેવાની કોને લીધી હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ભાઈલાલભાઈ પટેલ, ઓપ્શન બી છે દરબાર ગોપાળદાસ, ઓપ્શન સી છે ગાંધીજી કે ઓપ્શન ડી સરદાર વલ્લભભાઈ પટેલ. સાચો જવાબ આવશે ઓપ્શન બી દરબાર ગોપાળદાસ, જેમણે બોરસદ સત્યાગ્રહની આગેવાની લીધી હતી. બોરસદના લોકોને બહારવટિયાના ત્રાસથી રક્ષણ આપવા માટે વધારાની પોલીસ વ્યવસ્થા અને પોલીસ ખર્ચની જવાબદારી પેટે માથાદીઠ બે રૂપિયા અને સાત આનાનો વધારાનો ખર્ચ બોરસદની પ્રજા ઉપર નાખવામાં આવ્યો હતો. આ વધારાના કરને વિરોધમાં ગુજરાત પ્રાંતિક સમિતિએ વેરો ન ભરવા સલાહ આપી અને સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું. વધારાના પોલીસ ખર્ચમાંથી બોરસદના લોકોને મુક્ત કરવા વલ્લભભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ઢસાના ગોપાળદાસની અધ્યક્ષતામાં સંગ્રામ સમિતિની રચના કરવામાં આવી. બોરસદ સત્યાગ્રહ ઓગણીસો ને ત્રેવીસમાં થયો હતો અને જેની આગેવાની દરબાર ગોપાળદાસે લીધી હતી.
દરબાર ગોપાળદાસનો જન્મ ખેડા જિલ્લાના વસો ગામમાં થયો હતો. દરબાર ગોપાળદાસને તેના નાના અંબાઈદાસ પાસેથી ઢસાની ગાદી મળી હતી. તેઓ એ પોતાના તમામ સંપત્તિ ગાંધીજીને સોંપી ભારતની સ્વતંત્ર ચળવળ માટે ઢસાની ગાદીનો ત્યાગ કર્યો હતો. દરબાર ગોપાળદાસની હવેલી વસોમાં આવેલી છે, જે કાષ્ઠકલાનો ઉત્તમ નમૂનો છે. આ સત્યાગ્રહને આ બોરસદ સત્યાગ્રહને બોરસદ સત્યાગ્રહ અથવા તો હરડિયા વેરા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, અટીરાની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ઓગણીસો ને અડતાલીસમાં, ઓપ્શન બી છે ઓગણીસો ને પચાસમાં, ઓપ્શન સી છે ઓગણીસો ને છપ્પનમાં કે ઓપ્શન ડી ઓગણીસો ને સુડતાલીસમાં. સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ઓગણીસો ને સુડતાલીસમાં અટીરાની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, વડોદરા રાજ્યનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું તે સમયે તેના વડા કોણ હતા? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે સયાજીરાવ, ઓપ્શન બી છે ખંડેરાવ, ઓપ્શન સી છે મલ્હારરાવ કે ઓપ્શન ડી સર પ્રતાપસિંહ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી સર પ્રતાપસિંહ. જ્યારે વડોદરા રાજ્યનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું તે સમયે તેના વડા સર પ્રતાપસિંહ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, કઈ સાલમાં વડોદરા રાજ્યનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ઓગણીસો ને સુડતાલીસમાં, ઓપ્શન બી છે ઓગણીસો ને અડતાલીસમાં, ઓપ્શન સી છે ઓગણીસો ને ઓગણપચાસમાં કે ઓપ્શન ડી ઓગણીસો ને પચાસમાં. સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓગણીસો ને ઓગણપચાસમાં વડોદરા રાજ્યનું મુંબઈ રાજ્યના વડોદરા રાજ્યનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ઉચ્છંગરાય ઢેબર, ઓપ્શન બી છે જીવરાજ મહેતા, ઓપ્શન સી છે અશોક મહેતા કે ઓપ્શન ડી જામ સાહેબ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ઉચ્છંગરાય ઢેબર, જે સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી ગુજરાતનો કયો વિસ્તાર કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો? ઓપ્શન છે A Saurashtra, option B Kutch, option C Vadodara કે ઓપ્શન ડી ઉત્તર ગુજરાત. સાચો જવાબ આવશે ઓપ્શન બી કચ્છ.
સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી ગુજરાતનો કચ્છ વિસ્તાર તે કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. અમદાવાદના શ્રી વિનોદ કિનારીવાળા અને ઉમાકાંત કડિયા કઈ લડતમાં શહીદ થયા હતા? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે હોમ રૂલ ચળવળ, ઓપ્શન બી છે સવિનય કાનૂન ભંગ, ઓપ્શન સી છે વ્યક્તિગત સત્યાગ્રહ કે ઓપ્શન ડી હિન્દ છોડોની ચળવળ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી હિન્દ છોડોની ચળવળમાં અમદાવાદના શ્રી વિનોદ કિનારીવાળા અને ઉમાકાંત કડિયા શહીદ થયા હતા. વિનોદ કિનારીવાલા ગુજરાતના પ્રથમ શહીદ છે અને તેમની સ્મૃતિમાં લો કોલેજમાં પાળિયો ઊભો કરવામાં આવેલ છે. પાળિયાનું ઉદ્ઘાટન જયપ્રકાશ નારાયણે કર્યું હતું. આ ચળવળ દરમિયાન અમદાવાદના ખાડિયા વિસ્તારમાં ઉમાકાંત કડિયા પણ ગોળી વિધાઈને શહીદ થયા હતા. સત્તરમો છે, કઈ સાલમાં ગુજરાતમાં છપ્પનિયો દુકાળ પડ્યો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ઓગણીસો, ઓપ્શન બી છે ઓગણીસો ને છપ્પન, ઓપ્શન સી છે અઢારસો ને છપ્પન કે ઓપ્શન ડી સત્તરસો ને છપ્પન. સાચો જવાબ આવશે ઓપ્શન એ ઓગણીસોમાં છપ્પનિયો દુકાળ પડ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. મૈત્રક શાસનનો અંત ક્યારે આવ્યો હતો? ઓપ્શન છે, ઓપ્શન એ છે સાતસો અઠ્યાસી, ઓપ્શન બી છે સાતસો ને છેતાલીસ, ઓપ્શન સી છે સાતસો ને એક્યાસી કે ઓપ્શન ડી સાતસો ને અડતાલીસ. સાચો જવાબ આવશે ઓપ્શન એ સાતસો ને અઠ્યાસીમાં મૈત્રક શાસનનો અંત આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. કઈ સાલમાં શિવાજીએ સુરત બંદર પર આક્રમણ કર્યું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે સોળસો ને ચોસઠમાં, ઓપ્શન બી છે સોળસો ને પાસઠમાં, ઓપ્શન સી છે સોળસો ને છાસઠમાં કે ઓપ્શન ડી સોળસો ને એકોતેરમાં. સાચો જવાબ આવશે ઓપ્શન એ સોળસો ને ચોસઠમાં શિવાજીએ સુરત બંદર પર આક્રમણ કરીને તેને લૂંટ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. વડોદરા ગાયકવાડ રાજ્યનો પ્રથમ અંગ્રેજ રેસિડન્ટ કોણ હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે મેજર વોકર, ઓપ્શન બી છે મેજર એન્ડ્રુઝ, ઓપ્શન સી છે કર્નલ ફેરે કે ઓપ્શન ડી ત્રણમાંથી એક પણ નહીં. સાચો જવાબ આવશે ઓપ્શન એ મેજર વોકર, જે વડોદરાના જે વડોદરાના ગાયકવાડ રાજ્યનો પ્રથમ અંગ્રેજ રેસિડન્ટ હતો.